મારું નામ છે જાદવ પૂજા અને તમે જોઈ રહ્યા છો KUTCH BHAVI. દીનદયાલ પોર્ટ ઓથોરિટી દ્વારા કંડલા ખાતે હેન્ડલિંગ એજન્ટો અને કોલસા અને કોકના આયાતકારો સાથે એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. તે સમયે શ્રી રજનીશ અગ્રવાલ, સીસીએમ એએફએમ, શ્રી નરેન્દ્ર પવાર, સીએફટીએમ, પશ્ચિમ રેલવે અને શ્રી નંદીશ શુક્લા, ડેપ્યુટી ચેરમેન, દીનદયાલ પોર્ટ ઓથોરિટીના અધ્યક્ષસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ સત્રમાં રેલવે દ્વારા કોલસા અને કોકની અવરજવરને વધારવા માટે વિવિધ મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. ચેમ્બર ઓફ કોમર્સના પ્રતિનિધિઓને ચર્ચામાં સક્રિયપણે ભાગ લીધો હતો. દીનદયાલ પોર્ટ ઓથોરિટીથી રેલવે ગુણાંક વધારવા માટેની વિવિધ વ્યૂહરચનાઓ અને પદ્ધતિ પર ઉત્પાદક ચર્ચામાં ફાળો આપ્યો હતો. આ બેઠકને રેલવેના એઆરએમ ગાંધીધામ અને ટ્રાફિક મેનેજર તથા દીનદયાલ પોર્ટને મૂલ્યવાન આંતરદ્રષ્ટિનો પણ લાભ મળ્યો, જેમના યોગદાન કાર્યક્ષમ પરિણામોને આકાર આપવામાં મહત્વપૂર્ણ ભાગ ભજવ્યો હતો.